પશુઓ ચરાવવા બાબતે વાડી વિસ્તારમાં જૂથ અથડામણ થતાં દસથી બાર લોકો ઇજાગ્રસ્ત થયા હતા. ઇજાગ્રસ્તોને બરવાડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા હતા. બોટાદ જિલ્લાના બરવાડા તાલુકાના ઢાઢોદર અને ભાવનગર જિલ્લાના વલભીપુર તાલુકાના દાતરેટિયા ગામ વચ્ચેના વાડી વિસ્તારની આ ઘટના છે, જેમાં ખેતર વિસ્તારમાં પશુઓ ચરાવવા જેવી સામાન્ય બાબતે બોલાચાલી અને ગાળાગાળો બાદ જૂથ અથડામણ થઈ હતી. પશુઓ ચરાવવા જેવી સામાન્ય બાબતમાં બંને જૂથો સામસામે આવી ગયા હતા. ગાળાગાળી બાદ મામલો ઉગ્ર બન્યો હતો, જેથી મારામારીમાં દસથી બાર લોકોને ગંભીર ઇજાઓ થઈ હતી, જે તમામને પ્રાથમિક સારવાર માટે બરવાડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા હતા. સમગ્ર ઘટનાની જાણ બરવાડા પોલીસને થતાં પોલીસ તાત્કાલિક દોડી ગઈ હતી. બરવાડા તાલુકાના ઢાઢોદર ગામના વાડી માલિકે ઈજાગ્રસ્ત થયા હતા. નિલેશભાઈ નાથાભાઈ શિહોરાએ માહિતી આપી હતી. પોતાની વાડીમાં અગાઉ પણ છ મહિના પહેલા આ બાબતે જ માથાકૂટ થઈ હતી અને પોલીસ ફરિયાદ બાદ સમાધાન થયા હોવાનું જણાવ્યું હતું. લાકડી ધોકા વડે વીસથી વધુ લોકોએ હુમલો કરી ધમકી આપી હોવાનું જણાવ્યું હતું. બરવાડા પોલીસે દવાખાને પહોંચી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
આ ઘટનાક્રમમાં એવું હતું, મારી વાડીમાં એ લોકોએ પેલા ઢોર સારી દીધા, એટલે આપણે એમને અટકાયત કરીએ તો એવડા એને એવું અમને કીધું કે ભાઈ આ તો થશે જ તે, સારવાનું તો છે જ તે. અને આ બનાવ અમારે સો મહિના પહેલા બન્યો હતો, એ વખતે અમે કેસ કર્યો હતો, પણ પછી અમારે સમજૂતીથી એ બધું ઓલું થઈ ગયું ને અત્યારે પાછું અમારા ઘરનાને ઈવડા એને વીસ પચીસ જણાએ થઈને અને અમારા ઘરનાને બધાને સાત આઠ જણાને માર્યા છે બહુ ભાઈ. અને બે જણાને ફ્રેક્ચર થઈ ગયું છે, એકને હાથ ભાંગી ગયો છે અને એક બે જણાને માથામાં લાકડીયું મારીને બધું તોડી નાખ્યું છે. એવડા એની હાથમાં લાકડીયું ને ધારિયા ને એવું બધું ફરસ્યું ને એવું હતું અને અમે હાવ હથિયાર વગરના હતા અને ઈવડા એને મન ફાવે એમ માર્યા છે અમને. અને ઉપર જતા એવું કીધું છે કે ભાઈ તમારે જે કરવું એ કરી લેજો, આ તો થશે જ તે એમ. હા, એ બધાને મને નામ આવડે છે. એમાં રાજુભાઈ ગગજીભાઈ, પછી જગદીશભાઈ પોપટભાઈ, રણછોડભાઈ પોપટભાઈ, પછી એક જગમાલભાઈ હતા, પછી રામુભાઈ રાજુભાઈ હતા અને કરશનભાઈ જગમાલભાઈ અને વિજલ વિજયભાઈ જગમાલભાઈ હતા અને કવાભાઈ ગગજીભાઈ હતા અને લક્ષ્મણભાઈ રાજુભાઈ હતા અને બીજા બે ત્રણ જણા હતા. એ લોકોના મને નામ નથી આવડતા, પણ એ લોકોએ તો એવું કીધેલું છે કે ભાઈ તમારથી જે થાય તે કરજો, આ તો થવાનું જ છે.
GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બરવાડા.